ભગવતી શ્રી રાંદલ માત કી જય. એ આદ્યા શક્તિ દયાળુ દેવી રાંદલ માત નમો નમો. હે સૃષ્ટિ પાલન હાર દેવી રાંદલ માત નમો નમો. હે મહિષાસુર હર નારી મા, મારા કામ ક્રોધને બાળજો, દયા કરીને શરણ લેજો રાંદલ માત નમો નમો. હે ચંડ મુંડ હર નારી મા, મને પાપથી તું છોડાવજે, દયા કરીને ભક્તિ દેજો રાંદલ માત નમો નમો. તમારે ભરોસે જીવન નૈયા હાકી રહી છું માત રે, બની સુકાની પાર ઉતારો રાંદલ માત નમો નમો. મારી મનવ્રતિને સ્થિર કરી મા ચરણે તારે રાખજે, સંતા કહે મા પાર ઉતારો રાંદલ માત નમો નમો. જય શ્રી ભગવતી શ્રી રાંદલ માત કી જય.